કેવડીયા કોલોની પાસે અક્તેશ્વર બ્રિજ પાસે ગઈકાલે એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો અને આજે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો તે સમાચાર સ્પાર્ક ટુડે ન્યૂઝ પર બતાવવામાં આવ્યા હતા. ત્યારે હવે સ્પાર્ક ટુડે ન્યૂઝની જે અસર છે તેને લઈને ખાસ કરીને માર્ગ મકાન વિભાગ છે તે સફાળું જાગ્યું હોય તેવું લાગી રહ્યું છે. જે શિલાઓ પડી હતી તેની જગ્યાએ હવે બેરિકેડ મૂકવામાં આવ્યા છે. આ ગમખ્વાર અકસ્માતમાં વાત કરીએ તો બુલેટ ચાલક બે લોકોના મોત થયા હતા અને બે ઘરના દીપ બુઝાયા હતા. ત્યારે હવે આજે મૃત્યુ પામનાર એક ભાઈ છે તેના બહેનનું શું કહેવું છે, આવો જોઈએ.
પરમ દિવસે રાતે જે અક્તેશ્વર બ્રિજ સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો રાજપીપળાથી મુખ્ય માર્ગ પર જે ગરુડેશ્વર બ્રિજ પર અકસ્માત થયો હતો ને રોયલ એનફિલ્ડના બે નવયુવાનોનો અહીં ઘટના સ્થળ પર મૃત્યુ થયું હતું, એ બાબતે અમે આજે જગા પર આવ્યા છે. જગાની ચકાસણી કરવા આવતા અમને માલુમ પડ્યું કે અહીંયા ગાડી જે પરમ દિવસે રાતે મોટી મોટી શિલાઓ મૂકવામાં આવી હતી રસ્તો બ્લોક કરવા માટે કે ભાઈ આ બ્રિજ સમારકામ માટે બંધ છે, ને મોટી શિલાઓ મૂકી આળસો મૂકીને રસ્તો બંધ કર્યો હતો ને એના લીધે બે નવયુવાનોના મૃત્યુ થયા હતા. અમારી જોડે એમના ઘરના જ કોઈ મેમ્બર છે, અમે એમને પૂછવાનો પ્રયાસ કરીશું. શું બેન, શું તમારી તમારા શું થતા હતા?
મારા સગો ભાઈ હતો, મારાથી એક વર્ષ નાનો છે. અહીંયા રાત્રે, પરમ દિવસની રાત્રે અહીંયા એક્સિડન્ટ થયા હતા બંને ભાઈ મારા. એમાં અહીંયા કઈ બેરિયર એવું કઈ લાગેલું નહોતું. એકદમ નજીક અહીંયા મોટા મોટા શીલા જેટલા પથ્થર હતા રાત્રે. એમાં કોઈ બોર્ડ નહીં, એકદમ નજીક પથ્થરની વચ્ચે એ લોકો એક બોર્ડ મૂકેલું, તે પણ ઊંધું હતું. હવે કોઈ વ્યક્તિ બાઇક લઈને આવતો હોય તો કેટલી નજીકે આવીને એમને ખબર ડાયવર્ઝન ખબર પડે કે અહીંયાથી ત્યાં છે. તો આ લોકોએ પથ્થર ના મૂકવા જોઈએ, ત્યાં દૂર સુધી કંઈક બેરિયર કે ગમે તે લગાવવું જોઈએ. ના અહીંયા કોઈ બેરિયર હતું, ના કંઈ જ હતું. બસ બધા આજુબાજુએ પણ કીધું કે અહીંયા પથ્થર એકલા જ હતા અને સીધા પથ્થરમાં આવીને અથડાઈ ગયા અને બંને મારા ભાઈ એ થઈ ગયા. તો આ જરા તમે પ્રશાસનને જાગૃત કરો. અહીંયા કઈ રોડ એટલો પણ ખરાબ નથી કે અહીંયા એટલા મોટા મોટા પથ્થર અને પથ્થર મૂકવાની વસ્તુ જ નથી. એટલા મોટા પથ્થર કે માથું પણ ફાટી જાય વ્યક્તિનું એવી રીતે. અહીંયા કોઈ આગળ પણ કઈ એ મૂકેલું નહીં હતું, કશું જ નહીં. સીધા અહીંયા બોર્ડ જ હતું એક સિમ્પલ, તે પણ ઉલટું હતું કે કોઈ વ્યક્તિને દેખાય પણ રાત્રિના સમયે કઈ જ ના દેખાય, કઈ રેડિયમ નહીં, કઈ જ હતું નહીં. તો જો આ આજે મારા નાના નાના ભાઈના દીકરા દીકરીઓ હવે આવું મૂકીને ભાઈ જતો રહ્યો.
આ
પ્રશાસનને જાગૃત કરો.
આ હતી હૈયા ધારણા. તમે જોઈ શકો છો કે એક કુટુંબનો દીપ બુઝાઈ ગયો છે. એમની આ પરિસ્થિતિ પ્રશાસનની ભૂલના લીધે મોટી આળસો મૂકીને જે રસ્તો બ્લોક કરવામાં આવ્યો હતો એના લીધે પ્રશાસનની હંડ્રેડ પર્સન્ટ ભૂલ છે કે તમે પાંચસો મીટર આગળ કોઈ બોર્ડ માર્યું નથી ને કોઈ જાતની આળસો રાખી નથી, સિર્ફ અહીંયા મોટી શિલાઓ મૂકીને બ્રિજ બ્લોક કરી દીધો. એના લીધે બે ઘરના દીપ બુઝાઈ ચૂક્યા છે. સ્પાર્ક ટુડે ન્યૂઝ એમના એમના કુટુંબ, એમના ઘરવાળા, એમના ફેમિલી જોડે હમદર્દ છે. અમારી લાગણી સદા એમની જોડે છે. Spark Today News, Kevadia Colony, Anis Khan Baluchi.